નાપા તળપદ ગામે થયેલ છેડતી કરનાર આરોપીઓ શોધી પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. તારીખ તેર એક બે હજાર પચીસના રોજ નાપા તળપદ લિંબોયા વિસ્તારમાં રહેતા ફરિયાદી સ્ત્રીઓ નાઓના પોતાના ઘરે વાસણ માંજતા હતા, તે વખતે મોહસિન દીવાન નાઓ ફરિયાદીના ઘર આગળથી મોટરસાયકલની પાછળ બેસી નીકળેલ અને ફરિયાદીની છેડતી કરેલ, જેનો તેના પતિ દ્વારા વિરોધ કરતા શહેજાદ દીવાન નાઓ મોહસિનનું ઉપરાણું લઈ ફરિયાદીના પતિ સાથે ઝઘડો કરતા બંને વચ્ચે ચકમક થયેલી. જે બનાવ અનુસંધાને તાત્કાલિક ધોરણે જીજી જસાણી પોલીસ અધિક્ષક સાહેબ આણંદ જિલ્લા અને પીકે દિયોરા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પેટલાદ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે D R Chaudhary police inspector Borsad rural police station નાઓએ ફરિયાદીને રૂબરૂ બોલાવી સાંભળી ગુનાની ગંભીરતા સમજી ફરિયાદીની નામજોગ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લઈ આરોપીઓની શોધખોળ કરી બંને આરોપીઓને પકડી પાડેલ છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: મોહસિન ઉર્ફે લાલો ગુલામ શાહ દિવાન, રહે બોરિયા, તાલુકો પેટલાદ. બીજા શહેજાદ અલ્લારખા દિવાન, રહે બોરસદ, ભોબાફળિયા, તાલુકો બોરસદ. કામગીરી કરનાર team D R Chaudhary police inspector, Shaktisinh Anupsinh, Minesh Daniyalbhai, Rajubhai Gagabhai.